હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને હું મજામાં છું. Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે હજી નાસ્તો નથી કર્યો, નાસ્તો બાકી છે, તો બનાવાય છે. તો વાતાવરણ જો આવું છે, મસ્ત મજાનું છે. દી નથી આવી ગયો, હાથે નથી આવી ગયો, હાથે ગયા પછી દી ઉગશે ઘડીએ. તો એવી રીતે ઠંડી બહુ છે, તેમ ઓછી છે, ઠંડી છે ખરી. આવી રીતે છે. અત્યારમાં આપણે માલને બહાર કરાવવાના હોય એવું બધું કરવાનું છે. માલ અંદર છે, બહાર કાઢીને નિરાવ કરવાના છે. તો તમે કેટલા વાગે ઊભો છો કોમેન્ટમાં કહેજો પાછા. ચાલો તમને આગળ બતાવું. જો અત્યારનો નજારો કેવો લાગે છે, મસ્ત મજાનો. એ નજારો બનતો જાય છે, પછી ધીમે ધીમે પાછો દેખાઈ જાય. નજારો બને છે. તો અમારા ગામડામાં આવો નજારો હોય છે. તમારે કેવો હોય કોમેન્ટમાં કહીજો. તો તમને નજારો બતાવવા હાટું તે પાછો આવ્યો છું પા. તો આવી રીતે નજારો થાય છે. એ બી ઉગે છે. અને જો આપણે અત્યારે ચમત્કાર વાતાવરણ છે. બે નંબર નંબર ઉપરથી આપણે નાસ્તો પાણી કરવાનો છે, પણ બીજ આજ છે કાલ છે ખબર નથી એટલે આપણે રાવણની બીજ રહેવાની છે. એટલે એ આજ પડ્યો કરે છે ને બીજે કરે છે, કેમ કરે છે કંઈક નક્કી થાય પછી ખબર પડે. પછી નાસ્તો કરવાનો છે આપણે, એમ કન્ટિન્યુ બનાવી. તો આપણે જવાનું છે હવે બકલ બોરડા. તમને આગળ કીધું તેમ બકલ હવે બાંધી દેવાનું છે. અત્યારે ટાઈમ થઈ ગયો છે, ના છે સાડા નવની હરાજી, એટલે સાડા નવે ના જવાનું હોય આપણે. અને સાડા નવથી દસની અંદર હરાજી થાય છે. તો અત્યારમાં એક આપણે પોપિયામાં જોયું છે, તમને બતાવું. જો આ પોપિયાની અંદર પોપિયું છે. આવું પોપિયું બહાર ન થાય, તમને બધાને ખબર જ હશે. પોપિયાની અંદર પોપિયું શું છે, તો કેમ શું છે એ તો ભગવાનને ખબર હશે. ભગવાને કર્યું આવી રીતે કુદરતી રીતે શું છે. તો તમે કોમેન્ટમાં કહેજો તમારે આવું ત્યાં એવું નીકળ્યું છે પોપિયું ખાતા ખાતા. તો અમારે જો આવી રીતે નીકળ્યું છે એટલે મેં તમને બતાવ્યું છે. તો આવું છે પોપિયું. તમે કોમેન્ટમાં કહેજો તમારે કોઈને છું હોય તો આવું રીતે. તો મારે જવાનું છે બોરડા. તો કન્ટિન્યુ બન્યા રહેજો. જો હરાજીનું મેળ આવશે તો બતાવ્યું હરાજી ને બોરડાની હરાજી કેવી રીતે થાય છે, ના ઉધરી હરાજી થશે, કિલો ઉપર નથી થતી. તો પેલા પોપિયાનું મને કોમેન્ટમાં કહેજો તો મને અંદાજ આવે. મને કાંઈ ખબર પડતી નથી કેમ છે કેમ નહીં એમ. અને અંદર પોપિયાનું અંદર પોપિયું શું છે નનકું.
કહેવાનું એવું કે જે ઓલું હોય એમ. સાડી આઠસો બોલવું.
એકના આઠસો જાય.
પેલા છેલ્લે છેલ્લે છે આઠસો ને છેલ્લે છેલ્લે.
આ તો હવે એક કરવી તો આઠસો થાય.
આઠસો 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 આઠસો.
બે લખવી કે એક?
બોલો બોલો પડી કમર. આઠસો બોલું તારે તારે કેટલી બોલું? આઠસો છે, તારા જ છે.
હા હા, લઈ લો ને. ઓલી મોટી, ઓલી મોટી લઈ લેજો.
આઠસો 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 ખોલવાનું ન હોય, એક જ એક જ હરખી છે. આઠસો બોલું ભાઈ કોને તારે?
તો આપણે જો અત્યારે કામકાજ થઈ ગયેલા છે બપોર પછીનું. આવી હતી કપસીની ગાડી, એટલે મહેનતમાં હતા એટલે તમને કંઈ બતાવ્યું નહોતું. અત્યારે જો આપણે કપસી ઢોળાણી છે એ સરખી કરવાનું કામકાજ ચાલુ છે. પછી શું છે, તાલપત્રી નાખી દે, તાલપત્રીની હેઠે કપસી ઢોળાણી છે, ભેગી કરીએ છીએ. એ તાલપત્રીની હેઠે આવી આવી હતી ધૂળમાં, એ પાછી આખી આમ નાખવાની છે. એટલે તાલપત્રી પાછી પાથરી જાય છે. આ બધું થોડીક જે છે એ પછી ભરી લેવું. અહીંયા કદાચ બીજો ફેરો નાખવાનો થાય તો અહીંયા પછી પથરાઈ જાય. રેતીન સિમેન્ટ, રેતીન કોકરેટ બીટ નાખ્યો છે. ઈંટના બે ફેરા પીડ્યા છે. આવી રીતે છે. તો આવી રીતે મહેનત કરીએ છીએ, એવું હરખું કરી નાખીએ પછી કપાયણવા જવાનું છે આપણે. એટલે પાવાનું છે ગઢાણ. હવે તો આપણે દાંડાને બાંધી દીધા છે, ને વટાડવું પડે એટલે બાંધવું પડે છે. હવે કંઈ ટેપા મૂકી દો, હેઠા મૂકો, વજન નહીં છે, દાંડો ભાંગે નહીં. એ હાંધો આવેલો છે બરોબર. તો હવે તો ફિટ કર્યા છે દાંડા આપણે. અને હા સડી ગયો લીમડો પર સીડ્યો, પછી બાંધ્યું અમે સીડી હા સડી જશે. એમાં ખૂટો મૂકી દો પહેલાં, એ ચાલુ કરીએ આપણે. આપણે કરી દીધી છે મોટર ચાલુ, એક હરિયું પાઈ દીધું છે, બીજું હરિયું પીએ છે. આ તો આપણે હારું હારે જ હોય ગમે ને પાણી વાળતા હોય એટલે કે હાથી હાંકતા હોય. ખેડૂત મિત્રોનો હથવારો એટલે આ બગલો એ હારે હારે જ હોય ગમે ને હાથી હાંકતા હોય, પાણી વાળતા હોય, કે કંઈક કામ કરતા વાડીમાં તોય હોય, પારતા હોય તોય હોય. હારે કપામાં મને શું છે, કપામાં ન આવે. તો આપણે મસ્ત મજાના ઘઉં છે ત્યારે તો નીંગલવાની તૈયારી છે. એ પાણી પાઈ દઈએ હવે, કાંઈ થોડીક પડી ગઈ છે, થોડા પડી ગયા છે, મોડું થઈ ગયું પણ થોડોક સમયનો અભાવ હતો, સમય નહોતો બહુ આપણી પાસે એટલે નહોતા પાવાના, એટલે આજ પાઈ દઉં મેલી. તો આપણે મોટર ચાલુ છે ઓલા ખૂણે, સામેથી આપણે દાંડા કર્યા છે. આ બધું ફિટ વચમાં છે આપણો ખેડો, એટલું છે આપણે આ કાંઠે.
મિત્રો, આને શું કહેવાય તમે કોમેન્ટમાં મને કહેજો. તો કેવો મસ્ત મસ્તીનું લોકેશન છે. આ ઝાડવા આડા આપણે ફોટોગ્રાફી એમ થાય. આને શું કહેવાય મને કહેજો કોમેન્ટમાં. આ રાતા રાતા છે ને. હજી આપણે ઘઉંમાં પાણી વાળીએ છીએ. દેહાથમાં જવા આવ્યો. હજી બે ત્રણ હરિયા છે ઓલી બાજુ. આ હરિયું સહેલું પીવે છે અહીંયા. ઓલી બાજુ ત્રણ હરિયા છે. આગળ ઘડીકમાં પાણી એ લેટ એક તરી ઝટકા એક તરી જાય આવે જાય આવે, એક તરી પીવે એક તરી ઝટકો મારી જાય. એમ વાર લાગી છે ને કે અત્યારે પી ગયું હોત કદાચ એકાદું હરી ઓલી પર રહ્યું હોત તો પીવામાં હોત, એમાં થોડી વધારે મોડું થઈ ગયું છે. તો આને શું કહેવાય તમે કોમેન્ટમાં કહી દેજો. તો કન્ટિન્યુ બનાવી દેજો. આપણે તો જમવાના કર્યા છે મેથીના થેપલા, મસ્ત મજાના કર્યા છે ને સાદું જ. જુઓ, અહીં પર વળવાનું ચાલુ છે, અહીં પર ખાવાનું ચાલુ છે. જુઓ, વણી વણી ભેગું. આ અમારી બેન નાખે છે, એક આમ શેડવે છે. ચાર જણા છે, એક થેપલું બને છે. થેપલા છે, મસ્ત મજાનું ભોજન છે, મજા આવે ખાવાની થેપલા. આ શેળાની તમારે ખાવા હોય તો વહી આવજો થેપલા. તમે કર્યા છે થેપલા કે નથી કર્યા કહેજો. અમારે મેથી થઈ ગઈ છે ઘરની, એટલે કર્યા છે થેપલા ને સાદું. મજા આવે ખાવાની, ક્યારેક ખાઈજો તમે ન ખાધું હોય તો. સાદું ને મેથી, સાદું ને મેથીના થેપલા બંને ખાવાના,
સાસ મેથી નો થેપલા.
એટલે મજા આવે ખાવાની. તો પાણી વળી ગયું હતું, ઘણી વાર લઈ ગઈ હતી. તો આવી રીતે હતું આખો દી. તમને બતાવ્યું બધું, અલગ અલગ કામ હતું એ બધું. કેવો લાગ્યો અલગ કોમેન્ટમાં કહેજો. તો બધાને હર મહાદેવ, જય માતાજી. ફેસબુકમાં તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં તો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો અને ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ આ વ્લોગમાં એટલું જ. તે નવા વ્લોગ સાથે બધા મળ્યા. તો બધાને હર મહાદેવ, જય માતાજી, bye bye, tata, good night.